રાજ્ય સરકાર દ્વારા RTE act હેઠળ ખાનગી શાળાઓમાં શિક્ષણ માટેની પ્રવેશ પ્રક્રિયા ચાલુ હતી, જેના બે રાઉન્ડ પૂર્ણ થયા છે અને તેની અંદર 85,760 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે. પરંતુ હજુ પણ 9,157 જેટલી જગ્યાઓ ખાલી પડે છે અને રાજ્ય સરકાર દ્વારા ત્રીજો રાઉન્ડ જાહેર કરાયો છે. 2 જૂનથી ત્રીજો રાઉન્ડ શરૂ થશે. આથી વાલીઓએ નિરાશ થવાની જરાય જરૂર નથી. 4 જૂનથી વાલીઓ, જે લોકો વંચિત રહી ગયા છે બે રાઉન્ડની અંદર, તેઓ પુનઃ શાળાની પસંદગી કરી શકશે. અને આ 9,157 જેટલી બેઠકો જે ખાલી પડે છે તેની અંદર 5,000થી પણ વધુ અંગ્રેજી માધ્યમની બેઠકો ખાલી છે, ગુજરાતી માધ્યમની 1,800 જેટલી, હિન્દી માધ્યમની 1,920 જેટલી અને અન્ય બેઠકો ઉર્દુ, મરાઠી અને ઉડી માટેની ખાલી છે. આથી નિરાશ થવાની જરૂર નથી અને જો ત્રીજા રાઉન્ડમાં પણ આપ પ્રવેશ પસંદગી કરી શકતા નથી તો બેઠકો જો ખાલી પડે છે તો ચોથો રાઉન્ડ શરૂ થાય તેમાં કોઈ નવાઈ નહીં.